આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા સ્ત્રી સન્માનની ભાવના એણે પોતાના સાહિત્યમાં ઉજાગર કરી. મિત્રો, સ્ત્રીને સન્માન આપવું જોઈએ. સ્ત્રી સન્માનનીય છે અને સ્ત્રીને સન્માન આપવું એ આપણી ભારતીય સંસ્કૃતિનો એક મહાન સિદ્ધાંત છે. સ્ત્રી માતા તરીકે, સ્ત્રી પત્ની તરીકે, સ્ત્રી બેન તરીકે પણ સ્ત્રીનું સન્માન થવું જોઈએ અને જે સમાજમાં સ્ત્રીનું સન્માન થતું હશે એ સમાજ કોઈ દિવસ પાછળ નહીં હોય. અને આ વાતને સમજાવવા માટે મારે એક તામિલ સાહિત્યકાર સુબ્રમણ્યમ ભારતી વિશેની મારે વાત કરવી છે, વાર્તા કહેવી છે. સુબ્રમણ્યમ ભારતી બહુ મોટા સારા લેખક, સાહિત્યની દ્રષ્ટિએ તામિલ સાહિત્યમાં એનું બહુ ઊંચું નામ. અને એ એક વખત કલકત્તાની અંદર કોંગ્રેસના અધિવેશનમાં જાય છે અને ત્યાં એને ભગિની દેવી, આપણને ખબર છે કે વિવેકાનંદજી જેના એક શિષ્યા નિવેદિતા ભગિની એ વખતે ત્યાં હતા. આ સુબ્રમણ્યમ ભારતીને એની સાથે વાત કરવાની તક મળી. એની વાત કરી એટલે તરત જ એ નિવેદિતાજીએ એમને એમ પૂછ્યું કે ભાઈ, તમે મજબૂત છો, સારા છો, તમે સાહિત્યમાં પણ સારું કરો છો, તો તમે ખરેખર શું શું લખો છો? ત્યારે એમ કીધું કે હું યુવાનો માટે લખું છું, નવલકથા લખું છું, કેટલીક નવલિકાઓ પણ મેં લખી છે. ત્યારે નિવેદિતાજી એમ કહે છે કે તમે સ્ત્રીઓને સન્માન મળે એવું સાહિત્ય ક્યારે લખ્યું છે? ત્યારે એ કહે છે, ના, મેં એનું સાહિત્ય મેં લખ્યું નથી. ફરી એને પૂછે છે કે તમે ક્યાંથી આવો છો? તો કે હું અહીંથી 100 કિલોમીટર દૂરથી અહીંયા આ અધિવેશનમાં હું આવ્યો છું. ત્યારે એને પૂછે છે કે તમે પરણેલા છો? એટલે કે હા, પરણેલો છું. તો તમે તમારી પત્નીને કેમ અહીં લાવ્યા નથી? ત્યારે એ સુબ્રમણ્યમ ભારતી એમ કહે છે કે અહીંયા બહેનો છે એ આ પ્રકારના કાર્યોમાં જોડાયેલા હોતા નથી. આ એક અધિવેશન છે, આ રાજકારણની ભૂમિકા છે અને રાજકારણની ભૂમિકાની અંદર બહેનો છે જનરલી સામાન્ય કુટુંબમાંથી આવતા નથી.
તો કે તમે બહુ મોટા સાહિત્યકાર છો, ઘણા બધા સારા પુસ્તકો લખ્યા અને તામિલ સાહિત્યમાં તમારું પોતાનું નામ છે, અને તમે પણ હજી આ જ વિચાર કરો છો કે બહેનોને હજી આપણે ન લાવી શકાય. તમારે બહેનોને લાવવા જોઈએ, તમે તમારા પત્નીને અહીં લાવવા જોઈએ, એને બતાવવું જોઈએ કે આ ખરેખર અધિવેશનમાં શું થયું. અને મારે તમને સલાહ આપવી છે કે હવે પછી તમે જે લખો એમાં મોટા ભાગનો, એટલે કે લગભગ 60થી 70% તમે સ્ત્રી સન્માન ઉપર લખો. સમાજમાં સ્ત્રીને સન્માન મળવું જોઈએ, સ્ત્રીઓને આગળ રહી શકે એ પ્રકારની ભૂમિકામાં રાખવા જોઈએ, સ્ત્રીને કુટુંબમાં પણ પૂજન થવું જોઈએ. અને પછી એ સ્ત્રી માતા હોય કે પત્ની હોય કે બેન હોય, કોઈ પણ, પણ તમે એને વધારેમાં વધારે સમાજમાં પ્રસરાવો. સુબ્રમણ્યમ ભારતીને મનમાં થયું કે વાત તો બહુ સાચી છે, આજે બહેનો બહુ પછાત છે, એને કોઈ આગળ આવવા દેતા નથી, અભ્યાસ પણ નથી કોઈ કરવા દેતા, અને એકદમ ઘરમાં જ પોતાની જિંદગી જીવે છે. અને ત્યાર પછી એણે જે સાહિત્ય લખ્યું એ સાહિત્ય એણે માત્ર ને માત્ર સ્ત્રી સન્માન ઉપરનું જ સાહિત્ય લખ્યું, સ્ત્રીના વિકાસ ઉપરનું જ સાહિત્ય લખ્યું, સ્ત્રીના જીવનમાં ક્યાં ક્યાં જઈ શકાય એ ભૂમિકા ઉપર એણે સાહિત્ય કર્યું. અને ભગીની નિવેદિતાએ એમને કીધેલું કે તમે જો સ્ત્રી સાહિત્યની ભૂમિકા ઉપર વધારે લખશો તો કદાચ તમે તમારા એરિયામાં જ નહીં પણ સમગ્ર ભારતમાં અમર થઈ જશો. અને સાચા અર્થમાં આ જે સાહિત્યકાર છે એ માત્ર તામિલમાં જ નહીં પણ સમગ્ર ભારતની અંદર એક ઉત્તમ પ્રકારના સાહિત્યકાર તરીકે આજે પણ આપણે જાણીએ છીએ. આ વાત તો ઘણા વખત પહેલાંની છે, પણ એમનો મેળાપ જે ભગીની નિવેદિતા સાથે થયો અને એની સાથે જે ચર્ચા કરી એટલે પોતાના જે સાહિત્યની ભૂમિકા છે, સાહિત્યની ભૂમિકાને સ્ત્રી સાહિત્યની ભૂમિકા તરફ વળાંક આપ્યો. આ વાર્તા ઉપરથી આપણે આપણી માતાને શું કહેશું? આપણી માતાને એમ કહેશું કે એ વખતે સ્ત્રી માટેનો પ્રશ્ન બહુ મોટો હતો, સ્ત્રી સમાનતાની ભૂમિકા જ નહોતી, સ્ત્રીને સન્માન આપવામાં આવતું જ નહોતું, ઘરમાં પણ એનું માન જળવાતું નહીં, ક્યારેક ક્યારેક તો ઘરમાં એને એવી રીતે તકલીફમાં મૂકે કે મુશ્કેલીમાં મુકાય એ પરિસ્થિતિ હતી. એટલે ભગીની નિવેદિતાએ આ જે સુબ્રમણ્યમ ભારતી છે એને આ પ્રકારનું કામ સોંપ્યું. મારે તમને હવે એ કહેવું છે કે આજે તમે એક માતા તરીકે ભગીની નિવેદિતાની જગ્યા ઉપર તમે તમારા સંતાનોને, પછી દીકરી હોય કે દીકરો હોય, એને આજના પ્રશ્નોની ભૂમિકા ઉપર પોતાની શક્તિનો ઉપયોગ કરવો જોઈએ એ વાત સમજાવો.
તમને ખબર છે કે આજે તમે તમારા સંતાનોને કહો કે તમારે આત્મનિર્ભર બનવું જોઈએ. નરેન્દ્ર મોદી સાહેબ આપણને જે કહે છે, તમે તમારી જાતે કમાઓ, પ્રમાણિકપણે કમાઓ, બીજાને ઉપયોગી થાઓ, તમારી શક્તિ બીજાને કામ લાગે એ પ્રકારે કામ કરો. અને જ્યાં તકલીફ હોય, જ્યાં મુશ્કેલી હોય, જ્યાં સમાજ તકલીફમાં હોય, ત્યાં પણ યુવાનોએ ઊભા રહેવું જોઈએ. જે બહેનો ખૂબ અભ્યાસ કર્યો છે, ખૂબ સારું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, એણે પણ સમાજમાં જઈ અને પોતાના જ્ઞાનનો આ વિકાસ કરવો જોઈએ. અને આવી ભૂમિકા ઉપર સુબ્રમણ્યમ ભારતીએ પોતાના કેટલાય પુસ્તકો લખ્યા અને એનો પાયો જે છે એ ભગિની નિવેદિતાજીએ આપ્યો હતો. અને ભગિની નિવેદિતા ખરેખર એક ઉચ્ચ કક્ષાના સ્ત્રી સંત જ હતા અને સાથોસાથ સમાજ સુધારક પણ હતા. એને વિનોબાજીના વિચારોથી એકદમ સંપૂર્ણપણે એ જ પદ્ધતિ પ્રમાણે કામ કરતા હતા. એવા નિવેદિતાજીને પણ આજની તકે યાદ કરી મારી વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.